ઝાડ હલાવ્યું, રાડ ફાટી, એ ઝાડું ખોદી કાઢી લીધું, માથાની તુંબડી લઈ લીધી. પૂજામાં શંકરનું ડેરું હતું અહીંયા કે આપણે મંદિર બનાવવું છે, જલેશ્વર ભગવાનનું મંદિર બનાવ્યું રાજાએ.
ભાઈ ભાઈ.
અને એ તો અટાણે તો બહુ ધામધૂમ હાલે. દીધો હલાર, પણ એ તો ઘોડા ઘોડાનો દાતાર, જલ્યો રૂઠો જામને હાકી દીધો હલાર. આ તો ભાઈ કમાણી હોય ને પૂર્વ જન્મની તો બધું મળે. મચ્છો નદીને કાંઠે અણાસા ગામ
એમ તો જોઈ મારા વાલા, આ માટે આવી રીતના હે ને મેથીને જોકે આપણે કાપવાની છે, ઉપાડવાની નથી. એનું કારણ છે કારણ કે એ પાછી ફૂટે એટલે હે ને આવી રીતના તમે જુઓ તો ખરા એક વખત એની નરવાઈ એટલે. જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગની. તો કેમ છો? અત્યારે ટાઈટ છે એટલે બહુ વાતાવરણમાં મજા છે એવી ટાઈટ છે, આમ કકર કકર થવા માટે, દાંત કકડવા માટે એવી ટાઈટ છે. અટાણે પડવા માંડી છે ને અત્યારે આપણે આજ તો સવારમાં તો નહીં પણ બપોર પછી આવી ગયા હતા વાડીએ. પણ હવે આજ તો કંઈક કોટ બોટ કંઈ લાવ્યો નથી એટલે ટાઈટ ના હે, ઠીંગરાવાનું ઠરવાનું છે. સુરત નારાયણે ઘડીક બેહવાનું છે કારણ કે સવાર સવારમાં જે સૂર્યના કિરણો હોય એવા જ પાછા દીએ હોય, એટલે કે અત્યારે હે બહુ મસ્ત મજાનું છે એ વાતાવરણ છે. હજુ તો તડકો લાગે છે પણ જરીક મોડુંકથી જે થોડાક દીના ઢળી જાય ને પછી કંઈ તડકો અસર નહીં કરે. અને તમે જોઈ શકો છો અત્યારે જે ઘઉં છે એ પણ હમણાં સવારમાં ઠાર આવે એટલે આખે આખું વાતાવરણ છે ટૂંકમાં પલળી જાય બધું, એવું વાતાવરણ થઈ જાય એને કારણે ઘઉં છે પણ એક નંબર જામ્યા છે. તો હાલો હવે શરૂઆત કરીએ અને વાડી ઢારા હાલીએ. એટલે લગભગ બધા ચા પીવા બેઠા છે પણ જઈને જોઈએ તો ખરા બધા શું કરે <laughs> એટલે એવું છે ને. હાલો હવે અંદર જાય તો અને જોઈએ છીએ કે બધા શું કરે છે. તો હાલો અંદર, તો હાલો હવે અંદર ધીરા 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 હાલવી એટલે ખબર પડી જાય કે બધા ચા પીવે છે કે શું કરવી છે. હે હું દોવાઈ ગયું છે તો ઘરે ખાલી ખમ થઈ ગયા છો એટલે હું પાટા ઉલારે. છો ને પગ સાથે રાખે. હા
હું તો અહીં બેઠી ચા પીવા હાટુ.
હું મને ખબર હતી એટલે તો હું આવ્યો. માં નાખો સા. જય ભગવાન, જય દાતારી, દત્ત દાતાર. સા નાખો, સા નાખો. તો અત્યારે હાલે ચા પીવાનું પીવાનું. રાછિયા પાક, રાછિયા પાક વાર્તા કરું જોઈએ આજ પાછી. ઝીણી એવી તો ઝીણી એવી.
વાર્તા કરશે પણ તું ચા પી લે.
પેલા સા પી લે, કઈ ન ઠરે. હાલો હવે ગાઓ. જય હો, જય મુરલીધર.
કે જલિયો રૂઠો જામને અને હાકી દીધો હલાર, પણ એ તો ઘોડા ઘોડાનો દાતાર, જલિયો રૂઠો જામને હાકી દીધો હલાર. આ તો ભાઈ કમાણી હોય ને પૂર્વ જન્મની તો બધું મળે. મચ્છો નદીને કાંઠે અણાસા ગામ, ત્યાંનો ભગા નામનો ભરવાડ.
એમ તો
ભગો ગાયું સારે ગાયુંના તકિયા કરીને એ મારા ફેરવે ફેરવે તુહી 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 નો તાર લાગી ગયેલો. ભગવાનની ભક્તિ કરે.
એમાં કાંતિભાઈ હોનીની ગા ધણમાં જાય અને ગા દોવાની, એટલે કાંતિભાઈ ઘીરે ગયા કે ભાઈ મારી ગા કેમ તે દોય?
એક દી જોઈ, બે દી જોઈ એમ કે
એટલે એક દી દોય, બીજે દી દોય, ત્રીજે દી દોય, પછી બાંધ્યા. ઓલો હાથ જોડે કે ભાઈ હું તારી ગા નો દઉં.
હમ
પછી કે આપણે હાલો આની વાહે જાય. હતા તો હતા તો હતા તો હતા તો કાંતિભાઈ અરણીના જંગલમાં વાહે વાહ વાહે ગયો અને એક દોસ્તાર ભેગો રાખ્યો, બે જણા.
લોઢે ગયો.
પાંચનો સમાર થયો ને ગાયોનું ધણ પાછું વર્યું અને ગા તરી ભાઈ નોખ્યો અને ટીમલી માથે સડી, ઢાળડી માથે.
હમ
ત્યાં ગા ઊભી રહીને ગાય ઓટોમેટિક દોવાણી. આ બધા જોડીને ગયા. ભગવાને આકાશવાણી કરી કે હું અહીં ભોળોનાથ છું, મને ગાયનું દૂધની પ્યાસ લાગી હતી, એ ગા મેં દોઈ છે અને આ ગા દોવા વાળો કે આ ગા સારવા વાળો, જો મને કમર પૂજા કરે તો આવતા જન્મ હું રાજા બનાવું. પેલા તો આવતા રહ્યા કાંતિભાઈ હોની કે આ તો બિચારો નિર્દોષ છે, પણ ભગવાને કહ્યું કે આ લાભ આપણે લઈ લેવો છે. બીજેથી કમર પૂજા કરી ભોળાનાથને અને કચ્છમાં જન્મ લીધો ભાઈ જામ સાહેબ.
ભાઈ ભાઈ.
પણ જામ સાહેબે પછી આપણો દેશમાં હલારમાં આવ્યો અને હલાર ચોખ્ખું કર્યું, ખેડૂતને જમીન આપી, કર માફ કર્યા, એવો રાજા થયો દયાળુ, અને રૂપ એવું ગુણ એવું.
હમ
અને એમાં એના ગીત છે કે હાલાજી તારા હાથ વખાણું કે પછી તારા પગ વખાણું. હે હાલાજી, તારા ક્યાં અંગનું બિરદ કરું? હાથનું વર્ણન કરું, પગનું વર્ણન કરું, મોઢાનું વર્ણન કરું, તારી કમરનું વર્ણન કરું, તારા રૂપનું વર્ણન કરું, તારા ગુણનું વર્ણન કરું.
<laughs>
આખો આખો એવો એનું ગીત બનાવ્યું ઈશ્વરદાન ગઢવી.
હા,
એ ઈશ્વરદાન ગઢવી પ્રખ્યાત માણસ એવો ગઢવી હતો કે એ ભગવાનના પદ એવા બહુ બોલ્યો.
એનો ગઢવી હતો.
અને છેવટ દરિયામાં ઘોડો આગે મેં લાપતો થઈ ગયો. ઈશ્વરા એ પરમેશ્વરા ભગવાન એને પાઘડી પહેરાવી હતી. એવો રાજા હતો, એવો સારણ હતો.
એવું છે. ભાઈ ભાઈ.
એમાં ભૂરો પવન ઉડે અને માથું સડે. 3.5 દી લગન જામ સાહેબ ઉતારીએ માથું ઉતરે નહીં. દવા, હકીમ, દારૂ, આ તે વજ બધું કર્યું પણ માથું ન ઉતરે.
હમ
પછી એમાં કોઈ કચેરી ભરીને કીધું ભાઈ આનું કારણ હું કે તમે એક કામ કરો, અમરેલી જાઓ, ત્યાં પલ્લુ નામનો ભટ્ટ છે. એ ભટ્ટ એવું જોશી જોવે છે કે માં સહદેવ જોશીને જોશની બે હેખા છે.
હમ
ચાર ઘોડાનો રથ ગયો ભાઈઓ, ડણ કરતો સાંજે તો અમરેલી. રાત રોકાણા માણસો બેહવા આવ્યા. ગોર ને ગોરાણી રાતે હુતાથી વાતું કરે કે ગોર હું આજ પગડા મારું અડધા માર દઉં ને તમને ઓલે ફલે બધા વહીમાં લાખીએ.
એટલે 5 પગલા માર્યા અને ઓલા બેહવા આવ્યા કે સાના માના કહેતા ગયા કાનમાં કે આ તો ખૂબી કહેવાય. પણ રાજના માણસો હતા એને ખબર હોય ને કે આ પગરખા કોઈ બાંધણાના નથી, બાંધતા હોય તો મારે બાય કોઈ વાયડી હોય તો, ધણી નબળું હોય તો. આ તો પ્રેમથી પગરખા માર્યા તો આનું ગમે કારણ છે, એનું કંઈ વાંધો નહીં. થેપલા બનાવી દીધા રાતે વહેલા, ભાઈગા દહીં થેપલા ઝટ આવતા રહી ગયો. પ્રેમ ભાવ એવો ખરેખરો. આવ્યા કચેરી ભરાણી જામ સાહેબની, અને એમાં પછી વાત કરી, જો જોઈને કીધું તમારું દુઃખ મચ્છર નદીને કાંઠે કિમલી છે ધાર, એની માથે તમારું માથું ઓલા જન્મનું પડ્યું છે અને એમાં કેળાનું ઝાડ ઉગ્યું છે અને હોરું નીકળ્યું છે અને ભૂરનો પવન ઉડે અને હલે એટલે તમને કનેટ લાગે છે.
હમ
એવું થોડું હોય કે ન હોય તો હું એ હડાવી દેજો.
હમ
એ કાફલો ગયો અહીંયા ને રાજાને પકડી રાખ્યા, ઝાડ હલાવ્યું, રાડ ફાટી, એ ઝાડું ખોદી કાઢી લીધું, માથાની તુંબડી લઈ લીધી. પૂંજામાં શંકરનું ડેરું હતું અહીંયા કે આપણે મંદિર બનાવવું છે, જલેશ્વર ભગવાનનું મંદિર બનાવ્યું રાજાએ.
ભાઈ ભાઈ
અને એ તો અટાણે તો બહુ ધામધૂમ હાલે છે, આપણે હતાધારની જીગા જેવું છે.
બહુ મોટું મંદિર હતું.
એ જમાનામાં એ રામ સાહેબે બનાવ્યું.
છે કે એવું છે એમ ને?
હા, પછી રામ સાહેબની અહીંયા એના ગુરુ સમાન અને એના ગોર સમાન રાજના ગોર બનાવી દીધા, અહીંયા તેડાવી લીધા.
ભાઈ ભાઈ
પલ્લુ ભટ્ટ, ઈશ્વરદાન ગઢવી અને જામ સાહેબ હરફ કળ આણી જાય તો ઉતરી જાય એવા મહારાજા રાજ જામ સાહેબ થઈ ગયા. એનું વર્ણન આપણે બાકી રાખી ઘણું છે,
રામ સાહેબને
પછી કઈ કરશું.
પછી કંઈક કરશું.
હરફ પડે આમ.
હા, જય હો જય હો.
આ વાર્તા કરી દીધી.
તો ભાઈ અત્યારે હવે ઘડીક ટાઈટ ઉતારવા આપણે અહીં ખુરશીએ બેસવાના છીએ અને જો ઘડીક હવે ગિરનાર એટાણ આજ તો હોય ને ઝાખેપ વાળો છે, જો તમને દેખાતું હોય છે. આ તો એટલો બધો કે ગિરનારી નથી દેખાતું, એનું કારણ છે કારણ કે આજ છે ને ઝાખેપ આવી એટલે ટાઈટનું પ્રમાણ ફૂલે ફૂલ રહેવાનું છે એવું મને દેખાય છે. પછી જોઈએ છે આગળ જતા શું થાય. બાકી ઘઉં આજ તો ફૂલે ફૂલ રીતે હારામાં હારા છે, એમાં પ્રકાશ પડે એટલે એક નંબર દેખાય પણ કાંઈ ઘટે નહીં એમ. ભાઈ ભાઈ તો હાલો ઘડીક ખુરશીએ બેસી અને તડકો ખાઈ, કારણ કે હવે અટાણો તડકો ઘડીક મજા આવે એવો છે. કામ તો હવે જાદુ કંઈ છે નહીં અને ઘડીક ખુરશીએ બેઠા. બાકી નીણ વાઢવાની છે પણ આગળ ઘડીક બેસી હવે જોઈએ. જો કે મજા આવે એવું છે, વાતાવરણ છે બહુ જોરદાર. સુરત નારાયણે ધીરો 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 પ્રકાશ નાખે આપણી ઉપર. અને હવે આમાં બે વાર તો પાણી પવાઈ ગયું છે એટલે કંઈ ઉપાધિ નથી એવું બધું છે. અને જો અટાણે મસ્ત મજાનું વાતાવરણ છે ને એમાં બેઠા હોય જમાવટ આવી જાય. તો હાલો ભાઈ હવે બેહી બેહીને ઘડીક થાકી ગયા, હવે ઓની ઘડીક જઈએ. અને હાલો હવે તે કામકાજની વાત કરીએ તો બહુ કંઈ જાદુ તો કામકાજ છે નહીં, હાવ નેવરા ટલા મારી છે આટા ફેરાનો એટલા. તો હવે આગળ વાં જવું છે, કદાચ અહીંયા ઝાર બાંધી છે ને, કારણ કે હમણાં આમ ભૂંડણા રાઈડ નથી, પણ આ પશુ પંખીને પારેવડા આ મોરલા ખાસ કરીને છે એ ભીના ઘઉં હોય ને એમાં આમ, અને હવે તો મોટા ઘઉં થઈ ગયા એટલે હાયલા જાય તો ખબર પડી જાય, આમ તારે હૈડો પડી જાય. એટલે ઓની થોડીક ઝારી બાંધી તો કૂતરા જીવ જંતુ જનાવર ભૂંડણા ખાસ કરીને ખેડૂતના મોટા દુશ્મન ભૂંડણા <laughs> આવે જ નહીં, એવું બધું કરી નાખીએ એટલે નેવરા થઈ જતા. અને ત્યાં આગળ હાન પડી જાય, હવે ઢળતો જાય છે અને આમ અટાણ પછી હાન પડતા કંઈ વાર લાગે નહીં. અને એક ધારું જવો તો આખું ખેંચાઈ રાખે એવું બધું છે. તો હાલો ઘડીક ઓની કર જઈએ અને આટો મારીએ, પછી છે એ કંઈક કરશું નવા જૂની. તો આપણે આયલા ભાઈ હવે જાવી છીએ ધીરે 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 તાજી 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 મેથી વીણવા, કારણ કે મેથી થઈ ગઈ છે જબરી. અને એમાં તે એનું રંગરૂપ જોયું હોય તમને એમ થઈ જાય કે વાહ મેથી ક્યાં બાત છે, કંઈ ઘટે તો જિંદગી ઘટે, બાકી મેથીમાં કંઈ ન ઘટે. જોઈ મારા વાલા, આમાં તે આવી રીતના છે ને મેથીને જોકે આપણે કાપવાની છે, ઉપાડવાની નથી. એનું કારણ છે કારણ કે એ પાછી ફૂટે એટલે હે ને આવી રીતના તમે જુઓ તો ખરા એક વખત એની નરવાઈ, એટલે ઘરની મેથી અને વગર દવા સાઈટની, પ્યોર ઓર્ગેનિક. એટલે હે ને એટલામાંથી થોડીક મેથી વીણી લઈ, એટલે શું છે કે એની ભાજી કરવી હોય ને તો થઈ જાય. તો આ મોટી મોટી છે ને એમાંથી જ આપણે વીણવી છે, જાજી નથી વીણવી, એટલી તો ઘણી બહુ હારામાં હારી છે, પ્યોર નેચરલી, કુદરતી એટલે કુદરતી, કંઈ ઘટે જ નહીં. પાંદડું કુણેપ વાળું, ફૂલે ફૂલ, કોથમી તો હજી ઝીણી ઝીણી છે, એની કંઈ જરૂર છે નહીં. તો હાલો ટાઈટ વર્તી જાય છે એટલે ટાઈટ વર્તી જાય પેલા સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં છે અને આપણું કામ છે થાય છે આગળ થોડીક વારમાં જ પૂરું. આવડું બધું હકોડીને મૂકી દઈએ અને લઈને જઈએ. મેથી પણ આમ જોવી ગમે એમ, જો કુણેપ એટલે કુણેપ છે. તો આવી ગઈ છે આપણા હાથમાં મેથી, જોયું ને આગળ કેવી, બાકી કુણેપ એટલે કુણેપ, કંઈ ઘટે નહીં એવી. અને બહુ મસ્ત મજાનું વાતાવરણ, પણ આ ખબર નહીં હમણાં તો જીવડા ઝીણી જીવાય ક્યાંથી એવી છે ને, નકરા જીવડા જ ઉડે, જીવડા જ ઉડે આંખમાં, આમ ગાડી ના હાંકી શકો એટલા બધા હે આંખમાં પડે, હાથે કરીને મરી જવું છે ને જીવડાની, જે આંખમાં પડે એટલે ગયા હાથમાં ખાય. એટલે હાલો ભાઈ હવે મેથી આવી ગઈ છે ને હવે ગાડી અહીં પડી છે તો લઈને સીધા સીધા આપણે હવે હાલશું. તો મોરલા હવે એક આમ દેખાય છે, બાકી આને કોઈ દેખાતું નથી, નકર તો વળી ઠેકાઈ જવું પડે, કારણ કે નકર વળી ખૂંદે રાખે નેવરા નેવરા. તો હાલો મેથી આવી ગઈ છે ને હાલો હવે ધીરે ધીરે હાલીએ, ત્યાં આગળ હાઈન ટાણું થઈ જાય. તો હાલો હવે થઈ ગયું ટાણું જવાનું. અને ખરેખર દોસ્તો અટાણે વાતાવરણ અને તમે આમ જુઓ તો જે શાંતિ અને મજા એવી ખરેખર છે એ આપણી life is the best village life. હવે આપણે અત્યારે જો હાઈકે આવી છે ગાડી ધીરા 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 અને ટાણું થઈ ગયું છે જવાનું. તો મેં આગળ વાત કરીને એમ જીવડા આખું એવો પડશે ને, આજ તો કોટ કંઈ લાવ્યા નથી તો નકર તો શું છે કે કોટ લેવો હોય તો વાંધો ન આવે. એટલે ધીરા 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 હે ગાડી હાંકી જઈને આંખમાં જીવડા પડશે કંઈક કંઈક જોયું જાહે. હજી 2 કિલોમીટર ગામડું છે આપણું સેટું છે, એટલે 2 કિલોમીટરમાં છે એ જીવડા પડશે તો ખાધા જાવ, બીજું હું. બાકી એ મજા મજા છે. અને ખરેખર મોઢામાં પડી ગયા એવું બધું છે. અને હાલો હવે મળશું તે નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધા જય મુરલીધર અને જય દ્વારકાધીશ. કારણ કે ગાડી ઊભી રાખી જોઈએ ને મારા વાલા. હાલો તો હવે રામ. બહુ જીવડા આવો આજ તો ગજબ છે, બહુ છે ખરેખર. અને હવે દી હાથમાં કઈ જાજી વાર નથી, થોડીક વારમાં દી હાથમી જાય. હાલો આજ તો વહેલા વહેલા હાલો.